મિત્રો, અમે છે Lokal Gujju ને અમે આજે આવીએ છીએ અલંગ યાર્ડમાં. આપણે બધું જેટલા વાડા હોય એટલા વાડામાં આવીએ છીએ ને ત્યાં આપણે લોખંડનું તમામ વસ્તુ મળતું હોય ત્યાં જવાનું છે ને ત્યાંનો વાડાનો વિઝિટ કરવાનું છે. ને વિઝિટમાં શું છે મિત્રો, ચેન કંપની, પછી લોખંડના પાનાઓ, બધું વસ્તુ મળતું હોય તેનો ભાવ, રેટ શું છે એ બધું બતાવવા વિડીયો બતાવવાનું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો ચાલો, તો પહેલાં આપણે અહીંયા આપણે એક વાડો છે તો તેની મુલાકાત લઈ ને તેમાં શું શું વસ્તુ મળે છે અને તેનો ભાવ શું છે એ બધું વિડીયો બતાવવાનું. તો ચાલો આપણે પહેલાં જઈએ. ને શરૂઆતમાં મિત્રો આવો ને તો આ બધું જુઓ, આ બધું ભાવ તો આપણે અહીંયા ભાઈ છે એની પાસે ભાવ બધું પૂછ્યું. ચાલો તો અંદર જઈએ. આ બધી ચેન કંપની હોય બધું ટન ટન ઉપર હોય છે. તો આપણે આ ભાઈની શોપ પર આવી ગયા છીએ. તો આ ભાઈની શોપનું નામ શું છે પેલા પ્રથમ તો?
Burma traders.
Burma traders. તમે આ જો ઉપર બોર્ડ છે ને બર્મા ટ્રેડર્સ, ત્યાં આપણે ચેન કંપનીથી લઈને લોખંડનું તમામ વસ્તુ મળે છે ને?
प्रत्येक वस्तु।
પ્રત્યેક વસ્તુ में बताएं क्या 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 है?
वस्तु में रोप है, पाइप पाना है, कंपी है, ये सी क्लैंप है, हुक है, कूलर है, आयरन है, सिकरा है, पाना है, ड्रिल बिट्स है, एसएस में है।
पाइप पाना, एसएस में पाना आता है।
एसएस में वायर क्लैम्प, डी क्लैम्प, तानिया, डी सर्बल,
અંદર જુઓ આ બધા પાના, આ બધા ડ્રિલ મશીનના પાના છે ને, આ ડ્રિલ મશીનના પાના છે. કે આ બધા આપણે હેમરિંગ પાના ને એ બધું પાના છે.
હેમરિંગ પાના, બોક્સ પાના,
આ બધા પાના. પછી આ પટા છે ને આપણે લોડિંગ બેડ.
લોડિંગ બેડ,
જો મિત્રો આ પણ પાના બધા. આ બધી સેમ કંપની.
હા,
આ ટન ઉપર હોય કે એમ?
ચાલુ.
ટન. આ એક ટનનો ભાવ શું છે?
એક ટનના 3500.
35 રૂપિયા. તો જો મિત્રો આ બધું છે ને ટન ઉપર ભાવ હોય છે આ કંપનીમાં.
આને શું કહેવામાં આવે છે?
લોડિંગ બેલ્ટ है।
Loading belt.
10 ton, 15 ton, 50 ton, વજન ઉપર।
ton ઉપર હોય ને એ બધું વજન ઉપર ને ટન ઉપર ને હોય છે. મિત્રો જો એવડા એવડા પાના હોય છે. આ કેટલા 5 નંબરનું પાનું છે. આવા તો અહીંયા જો આમ જો ઢગલા ને ઢગલા પાના છે. આ તમે જોવો ને ઢગલા
छोटी वाली कंपनी है ना, छोटी वाली
250 કિલો 250 કિલોની
250 किलो के।
ये पाने तो वजन के हिसाब से आती है, ये प्राइस होती है।
वजन के हिसाब से।
સભી પાના
हाँ, वजन ऊपर।
વજન કેવું? આ બોક્સ પાના જો અહીંયા તમે જો આ કેટલા બોક્સ પાના છે મોટા મોટા. આમ તો જો આ નંબર પ્રમાણે મિત્રો બધા હોય છે.
नीचे।
82 નંબર ને 72 નંબર ને નંબર પ્રમાણના બોક્સ પાના છે. વો ભી બોક્સ પાના હે.
105 नंबर, 105 नंबर का पाना।
ये वाला बड़ा वाला है 105।
મારથી તો ઉપડતું નથી. જો આમ બોક્સ પાનો 105 નંબર આમ જો
ये लकड़ की थोड़ी
આ બધી હથોડી ના. તો આ છે ને બોક્સ પાનાની આખી કીટ આવે છે. આ પ્રાઇસ શું છે આની?
ये 12,500।
12,000 કે 12,000 કે પ્રાઇસ છે આની.
19 mm से 65 mm।
હા છે.
19 mm થી 65 mm સુધીના પાના છે.
હા, બોક્સ પાના. આવા નાના પાનાની પેટી મળી જાય છે અહીં. તો મિત્રો અહીંયા તમે આવો ને તો 500 થી લઈને ઠેઠ 10 ટન સુધીના ચેન કંપા મળી જાય છે. તેની પ્રાઇસની વાત કરું ને મિત્રો તો 2500 થી લઈને ઠેઠ આપણે 10-15 હજાર થી 20,000 સુધીના અહીંયા ચેન કંપા મળી જાય છે. તો તમે અહીં આવજો ને
ये किटकिटिया वायर।
વાયર ખીસવા માટેની કીટ છે. જો શું છે આની કિંમત? આ 2500 રૂપિયા છે આની કિંમત. તો મિત્રો આપણે અંદર જઈને તો અંદર બેક સાઈડમાં જો આપણે આ બધા થપ્પાના થપ્પા બધા શું છે એ તો આપણે ભાઈને પૂછ લેશું. મોટભાઈ આને શું કહેવાય?
વાયર રસ્સા રસ્સા.
વાયર. હા, ડ્રીલ બધા મિત્રો છે ને ડ્રીલ મશીનના પાના છે. જો જે સાઈઝ પ્રમાણે આપણે જોવે ને એ પ્રમાણે સાઈઝના પ્રમાણે પાના છે.
ના બોક્સ પાના. જો મિત્રો, આ છે ને બધા બોક્સ પાના છે. જે સાઈઝમાં આપણે જોવે ને, આપણે તો નાના મોટા બોક્સ પાના જોવે, પણ આપણે આ મોટી સાઈઝના અલંગમાં બધું કામ કરતા હોય ને એ માટેના બોક્સ પાના બધા છે.
मैं तो काट लूंगा।
આ ડ્રીલ મશીનના બધા પાના છે મિત્રો. અલંકી પાના બધા. આ પણ બોક્સ પાના. તમે જોવો છો, આ છે ને બધી નોખા નોખા વજન ઉપર ને ટન ઉપર અલગ અલગ આ બધાનો ભાવ હોય છે. આ બધી સેન કંપા છે. જો.
अलग अलग नहीं मिलेगा टोटल? टोटल कितने का? 250 रुपये का, 350 वाला, ये वाला 350 का।
तो अलग अलग से आप लोगे तो आपको महंगा पड़ता है, क्योंकि ये